ત્રણ ત્રણ મંદિર બનવા જઈ રહ્યા છે.
અક્ષતાનમ સમર્પ
મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
પાણી ભર્યા વિના આવ્યા.
કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી. અને છે ને ભાઈ, આજે તો છે ને અમારા ગામમાં હવન છે, કેમ કે ત્રણ ત્રણ મંદિર બનવા જઈ રહ્યા છે. કેમ કે મહાદેવનું છે, પછી Ramji મંદિર છે અને Radhekrishnaનું મંદિર છે. એટલે છે ને આજ હવન રાખેલો છે. ને હાલો આપણે ગામમાં જઈએ ને તમને બતાવું અમારા ગામનું હવન. આવી ગયો છું ગામમાં અને અત્યારે છે ને ભાઈ શિલાલેખ પેલા લેવા જવાની છે. તો હાલો ફટોફટ ત્યાં જઈ ને અને તમને બધું બતાવું શું શું હોય.
જપદ કંજારુણમ શ્રી રામચંદ્ર કૃપાલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
આ જે જગ્યા છે ને પાયા ગાળેલા છે ને, અહીંયા ત્રણે ત્રણ મંદિર બનવાના છે.
બુદ્ધનો અર્થ થાય જ્ઞાનીઓ. આ કે બુદ્ધો એમ નથી, બુદ્ધ પુરુષ કહેવામાં આવે. ભગવાન કૃષ્ણને જ્યાં
સા આવી ગઈ છે ભાઈ. અત્યારે છે ને ભાઈ રસોડા વિભાગમાં આવી ગયા છે. ને જો અહીંયા બધું શાક બકાલું મોવાય છે. જો ઓલી બાજુ રોટલી બને છે,
મોટા પેટવાળા.
રીંગણા એટલા સુધેરા છે ને એટલા બાકી છે.
પાત્રમ સમર્પયામિ નમઃ. જો આપેલું છે શ્રીફળ, ન હોય તો બાજુ અંબાવી દો. બસ, ચાલો પછી શ્રીફળ મુકાઈ જાય પછી એની માથે બબ્બે દાણા ચોખા પધરાવો. અક્ષતાનામ સમર્પયામિ નમઃ. બસ, ચોખા પધરાવી દીધા પછી બે હાથ જોડી પગે લાગો. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુસવેન્દહારાય સુમંગલાય સુપાસ છે. જમણો ગોઠણ વાળવાનો છે. ભાઈઓ ઉભડક થાવ, હનુમાન દાદા જેમ બેસે ને એમ જમણો ગોઠણ વાળો અને એ લોટો બેનો ભાઈઓને ખંભે આપી દો. બસ, તમારા પતિ જે બેઠા છે ને એને.
જુઓ જુઓ તો ખરા, પૈસા દે ને પાછા કે આમ થાવ તેમ થાવ લે.
હા, રેડી. ચાલો, વીરાસનમાં હનુમાનજી બેસે ને એમ. બસ.
અને હવે કેમ ગયા હવે?
કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનવેશયંતામ
એક ભાઈ, એક ઓલો ભાઈ કોણ છે ભાઈ? એક ફોટો બધા
વક્તારમ ભાર્ગવમ નમો.
પૂજારી નવા નવા હોય, જૂના જૂના રે, જૂના જૂના રે. વાહ બદ્રી દાદા. હવે એની પછી આપણે દાદા હરેશભાઈ પંડિત એની કરતા ઓછા લાવવા હારા.
પંચકુંડી યજ્ઞ આમ તો ત્રિદ્રવ્ય મંદિર, આમ તો ત્રણ દેવોનું. આ પ્રસંગમાં એમની સાથે અમારા માંડળથી દાદા, તમામ ભૂદેવો અહીં બેઠેલા યજ્ઞની અંદર. એમાં આપણી વાત મૂળ વાત ઉપર આપણે આવી છે. કાલે અહીંથી ચાર પાંચ જણા ત્યાં મીંગળા આવેલા. હજી તમને મેં એને ભલામણ મારી રીતે કરી છે. એટલે.
ગામનો ગુરુ છું, એટલે ગામ લોકોને એને ભેગા કરીને એટલું જ કીધું વિક્રમભાઈ કે આપણે મંદિર બનાવવું છે. જૂનું મંદિર આશા રૂપે ઠાકર મંદિર હતું, આ ભગવાન અયોધ્યાની અંદર પાંચસો વર્ષે પધાર્યા છે ને, એમ.
જય
એમ જેનો ભરોસો રાખો, જેને પકડો, દુર્ગા મા ભવાની, જેને પકડો, Ram કૃષ્ણ શિવ, જેને પકડો, પણ એકને પકડો, તમારું પરિપૂર્ણ. તમે જિંદગી માણા એક જ વાર બન્યા, બાકી માણા બનવાની કોઈ એવી ફેક્ટરી છે જ નહીં માણા બની શકો. એક જ વાર બન્યા છી. આવા ઉજળા પ્રસંગો કરીને વ્યાજા હો ને મારા બાપ, આજ કદાચ આપણા નબળા દિવસો હશે તો આવા ઉજળા પ્રસંગો કરો, જો કાલ હવારમાં હવારનો હુરજ જો હારો ન ઉગે તો તમે કયો હારી જાવ. એ જગના હોવ જીવ નાગેશ્વર દાદાની મૂર્તિ દર્શાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ભાગશાળી ચારણનો ભીમરાણાને દેહુર ગાંગણિયાનો ડોલરિયો દે, અવતારી જન્મી જા મોગલ યાય, ભગુડાના ધામની તો વાત જ નો થાય.
આપ સર્વે સમસ્ત ડુંગરપરડા ગામ.
રે અને ઝાડવા નવાયના પાંદડા નવાયની ડાળીઓ નવી નવી હોય, પણ બીજ તત્વ જૂના જૂના રે, એ જૂના જૂના રે.
અમારો એક જ રોગ છે, અમારે એને ઠાકરનું
પ્રસાદી લેવા બેસી ગયા છે.
ન બની જાય. આ ધર્મનો ધજાગરો તમારા ગામમાં ખોડાનો છે સરપંચ. એટલે જેને કુળદેવી આવે એને હું માનું છું, હું કુળદેવીનો પોતે ભવો છું. મને મારી માં આવે, પણ મારી માં આમ ન આવે. હા બેટા ખાધું એટલે હું આ પાડું આમાં. બોલ ચામુંડા માત કી હોમી જો મહાકાળી માત કી જય. ઓમ હરયે નમઃ. ઓમ હરયે. સત્ય સનાતન ધર્મની ડુંગરપરડાના ઠાકર મહારાજની, શ્રી શંકર પાર્વતી પતિ વલ્લભાય નમઃ. જય હો, જય હો રાધા કૃષ્ણની જય હો, રાજા રામચંદ્રની જય હો, ભુવનેશ્વર મહાદેવની જય હો.
કલાકાલ આરતી ઉતારો. ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા સ્વાધા નમોસ્તુતે. દીવડા જગમગ જગમગ થાય. અવાજ આવો જોઈએ. છેલ્લી આરતી છે. એ દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી શંકર ભગવાનની થાય, દેવડા જગમગ જગમગ થાય. આરતી દેવડા જગમગ જગમગ થાય. હે આરતી લક્ષ્મી નારાયણની થાય. હે આરતી યજ્ઞ નારાયણની થાય. દેવડા જગમગ જગમગ થાય.
જગમગ
આરતી
લક્ષ્મી નારાયણની થાય, દેવડા જગમગ જગમગ થાય.
હે આરતી સર્વે દેવોની થાય.
આરતી સર્વે દેવોની થાય.
હે આરતી ડુંગરપુરના ગામમાં થાય.
આરતી ડુંગરપુર ગામમાં થાય.
હે દેવડા જગમગ જગમગ થાય.
દેવડા જગમગ જગમગ થાય.
રિદ્ધિ દસિદ્ધિ દે અષ્ટનવનિધિ દેવા શ્રી વૃદ્ધિ દેવા કદાને. હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુદાની. અદુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાને. અસજન સહિત દે, કુટુંબ સુપ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, મને જંગમાં જીત દે મા ભવાની. હે બ્રહ્માયાવી પાઠ કરે મારી, વિષ્ણુ વેણુ વગાડે જી. શિવજી મહારાજ ડાક વગાડે, નારદજી ગુણ ગાય જે મારી, નારદજી ગુણ ગાય જે. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વ સાધકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે, નારાયણી નમો. જરાક ધોઈ નાખો. નમસ્કાર સમર્પયામિ નમઃ. હરિ ઓમ. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના છે. કોટી વંદનમ સમર્પયામિ નમઃ. હાથમાં ચોખા રાખવાના છે.
બોલવાનું છે બધાએ. ત્યારે અમારી પર કૃપા કરવા ફરીવાર પધારજો. ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ હુતાસના આગમનાર્થે પૂજાક્ષ ગંધાક્ષ પુષ્પ ચોખા પધરાવી બધી બાજુ. અક્ષતાનમ સમર્પયામિ નમઃ. બે હાથ જોડી ભગવાનની પ્રાર્થના કરો. ન તાતો ન માતા ન બંધુ ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભરતા ન જાયા ન વિદ્યા ન વૃત્તિ મમેવ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. આ જોગણીઓ જય હો. ધન્ય મા ભવાની, ધન્ય માત જોગણી, એવો રસી હે મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવ ગમતું નથી મારા. હે મારા માથે છે પાણીડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. હે એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. જય હો ડુંગર પરડાની. હે એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી, ગમતું નથી. અમે હે અમે પાણી ભર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે હે જો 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 નણંદ બાના ખેલા રે રે, ઘેર જાવું ગમતું નથી મારા. હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અમે હે જો હે હારે ગુલાલ છાટ્યો મેં હા હારે ગુલાલ છા હે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. જય દ્વારકાધીશ. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને તમે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. સુદામાનો હે સુદામાનો મિત્ર.
A few moments later.
જમીન વી પછી ધાબા ઉપર ઘડીક બેહવા અને થાકી ગયેલા થઈ કે ભાઈ, નીંદર એટલી આવે છે ખતરનાક ને હુઈ જ જવું છે. અને છે ને વિચાર્યું નહોતું ને એવું આયોજન થઈ ગયું, મજા આવી ગઈ ભાઈ. કેમ કે અમારું ગામ મજૂરનું છે તો એ ભાઈ આવું આયોજન છું પહેલી વાર ગામમાં, એટલે મજા આવી ગઈ. ને કાંઈ નહીં, તો હવે આશા છે કે આજનો વ્લોગ ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.